ભરૂચના ડુંગરી વિસ્તારમાં પાંસઠ ફૂટની ઊંચાઈ ધરાવતી પાણીની ટાંકી પર શ્રમિકો કોઈપણ જાતની સેફટી વિના કલર કામ કરતા મીડિયાના કેમેરામાં કેદ થતા આ મામલો બીચક્યો હતો, જેમાં અંતે પાલિકાએ કામગીરી બંધ કરાવી હતી અને કોન્ટ્રાક્ટરને સેફટી સાથે પુનઃ કામ શરૂ કરવા ટકોર કરી હતી. ભરૂચમાં સેફટી વગર પાંસઠ ફૂટ ઊંચી ટાંકીનું કલરકામ કરતા કેટલાક કર્મચારીઓ મીડિયાના કેમેરામાં કેદ થયા હતા. જો કે આ બાબતે જ્યારે સુપરવાઇઝરને કોઈકે પૂછ્યું ત્યારે કંઈ થઈ જાય તો મરી જવાના, શું કરવાનું તેમ કહીને અદ્ધર જવાબ આપી રહ્યા હોવાના કેટલાક ફૂટેજ પણ સામે આવ્યા છે. Bharuch નગરપાલિકાના ડુંગરી વિસ્તારની પાણીની ટાંકીની કલર કામગીરી કરતા બે કામદારો જીવના જોખમે કામગીરી કરતા કેમેરામાં કેદ થયા છે. સેફટી વિશે ત્યાં રહેલ સુપરવાઇઝરને પૂછતા તેણે કંઈ થઈ જાય તો મરી જવાના, શું કરવાનું તેવો ઉડાવ જવાબ આપ્યો હતો. આ અંગે કોન્ટ્રાક્ટર વિરુદ્ધ પાલિકા કાર્યવાહી કરે તેવી લોકમાંગ ઉઠવા પામી છે. બીજી તરફ પાલિકાએ હાલ કામગીરી બંધ કરાવી કોન્ટ્રાક્ટરને સેફટી સાથે કામગીરી કરવા સૂચના આપી છે. Bharuch નગરપાલિકાના વોર્ડ નંબર બે માં ડુંગરી વિસ્તારમાં આવેલ પાણીની ટાંકી વર્ષ બે હજાર વીસમાં જર્જરિત હાલતમાં હોય વહેલી સવારે તૂટી પડતા તેના નીચે બાંધેલા એક ઘોડો અને પશુ પણ દબાઈ ગયા હતા, જેથી તેના મોત નીપજ્યા હતા. ત્યારબાદ બે વર્ષ બાદ અંદાજિત એક કરોડ ઉપરાંતની ગ્રાન્ટમાંથી ટાંકીનું નિર્માણ કાર્ય શરૂ કરાયું હતું. હાલમાં ટાંકીની કામગીરી પૂર્ણતાના આરે છે અને તેને કલરકામ કરવામાં આવી રહ્યું છે, પરંતુ આ કલરની કામગીરી કરતા શ્રમિકો પોતાના પેટનું વેઠ માટે જીવના જોખમે કલર કામગીરી કરી રહ્યા છે. તે લોકોનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. વીડિયો ઉતારી રહેલ શખ્સે જ્યારે ત્યાં હાજર રહેલ સુપરવાઇઝરને શ્રમિકોની સેફટી અને સુરક્ષા અંગે પૂછતા તેણે કંઈ થઈ જાય તો મરી જવાના, શું કરવાનું તેવો ઉડાવ જવાબ આપ્યો હતો. તે પણ કેમેરામાં રેકોર્ડ થઈ ગયો છે. જો કે આ મામલે વિપક્ષના નેતા શમશાદ અલી સૈયદ એ કહ્યું હતું કે આ ટાંકીની કામગીરી બાબતે અનેક વખત પાલિકાને લાગતા વળગતા અધિકારીઓને જાણ કરાઈ છે, તેમ છતાં તેમના તરફથી સુપરવિઝનની કામગીરી કરાતી નથી. તો પાલિકાના પ્રમુખને આ બાબતે જાણ થતાં તેમણે કામગીરી બંધ કરાવી દીધી છે અને આ મામલે સેફટી બાદ કાર્યવાહી થશે તેવું જણાવ્યું હતું. જોકે હાલ તો કોન્ટ્રાક્ટરને માત્ર સૂચનો અપાઈને કામગીરી પુનઃ શરૂ કરવા માટે કહેવાયું હોવાનું જાણવા મળ્યું છે.